બધાને બોલાય ફટાફટ.
આગળ હટિયા.
એટીએમ કાર્ડ છે, લાયસન્સ છે.
ત્રણ ક્રેડિટ કાર્ડ અને એક એટીએમ કાર્ડ.
શું થયું?
ખિસ્સામાંથી મારે આવી થેલીની અંદર પૈસા મૂકેલા અને બધા એટીએમ કાર્ડ અને ડેબિટ કાર્ડ હતા. ત્રણ એટીએમ અને એક ડેબિટ કાર્ડ કોઈ કાઢી જ લીધું એમાં.
કેટલા પૈસા હતા?
લગભગ 2000 રૂપિયા, 1500થી 2000ની વચ્ચે હતું મને.
કાર્ડ બી હતો.
ચૂંટણી કાર્ડ બી છે મારું, ઇલેક્શન.
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો ઓર મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ રાહુલ ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને, તમામ આ લોકો એટલે નાગરિકો બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે, તમામ લોકોનો હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. વાતો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ છીએ.
તમારા કેટલા ગયા?
મારા 45,000 ગયા. 50,000માંથી 5,000 વાપરેલા અને 45,000 ગયા. આ બીજાના કોઈના 25 ગયા છે, કોઈના 10 ગયા છે, કોઈના 5 ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.